ખંભાતના સાલવા વિસ્તારમાં ગટરના પાણીની સમસ્યાથી લોકો પરેશાન થઈ ગયા છે. ગટરના પાણી લગ્નના મંડપમાં ફરી વળ્યા, જેના કારણે લોકોમાં આક્રોશ ફેલાયો. અનેક રજૂઆત કરવામાં આવી હતી છતાં સમસ્યાનો કોઈ ઉકેલ ના આવ્યો અને પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં જાણે વરસાદી પાણીનો ભરાવ થાય એવી રીતે પગ ડૂબે એટલા પાણી ગટરના ફેલાઈ ગયા છે. એક તરફ લગ્ન પ્રસંગનું આયોજન, જમવાનું બની રહ્યું છે અને એ જ સ્થળે દુર્ગંધ ફેલાવતું ગટરનું પાણી અહીંયા જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોમાં આક્રોશ છે. ગટરના પાણી લગ્નના મંડપમાં ફરી વળ્યા, જેના કારણે લોકોમાં આક્રોશ ફેલાયો. અનેક રજૂઆત કરવામાં આવી હતી છતાં સમસ્યાનો કોઈ ઉકેલ ના આવ્યો અને પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં જાણે વરસાદી પાણીનો ભરાવ થાય એવી રીતે પગ ડૂબે એટલા પાણી ગટરના ફેલાઈ ગયા છે. એક તરફ લગ્ન પ્રસંગનું આયોજન, જમવાનું બની રહ્યું છે અને એ જ સ્થળે દુર્ગંધ ફેલાવતું ગટરનું પાણી અહીંયા જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોમાં આક્રોશ છે.